નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો વિડીયો છે કે પચાસ વર્ષની ઉંમર પછી ત્રણથી ચાર વસ્તુ એવી છે, સજેશન કરું છું કે પચાસ વર્ષ પછી આ વસ્તુને આયુર્વેદ તો એવું કહે છે કે ખાવાની બંધ કરી દેવી જોઈએ, પણ આપણે બંધ તો નથી જ કરી શકવાના, પણ એ વસ્તુને ખાવાની ઓછી કરી નાખશું તો જે પાછળની ઉંમર પછી જે થતી બીમારીઓ છે, આ બીમારીઓથી બચી શકાય છે મહદ અંશે. જો કે એવી વસ્તુઓ છે કે એ વસ્તુ આપણે ખાવી જ પડે છે, પણ એનું પ્રમાણ જો ઘટાડી નાખવામાં આવે તો પણ ઘણો બધો એનાથી ફાયદો થઈ શકે છે, ઘણો બધો ફેર પડી શકે છે. કઈ ચાર વસ્તુ છે? તો એની અંદર પહેલું છે મિત્રો ખાંડ. આપણે બધા જાણીએ છીએ કે આપણે દૈનિક ખોરાકમાં ખાંડનો ભરપૂર ઉપયોગ કરીએ છીએ અને દરેક વસ્તુ સવારે ઉઠીને જે ચાથી શરૂઆત કરતા લોકો હોય તો ચાની અંદર જ પહેલાં તો, અને ચાનું જેમને વ્યસન હોય તો આવા લોકોના શરીરમાં તો અઢળક અઢળક પ્રમાણમાં ખાંડનું જે પ્રમાણ છે એ શરીરમાં જતું હોય છે. તો આ પ્રમાણ ઓછું કરવું જોઈએ. ખાંડ છે ને સુગર છે, સુગર એ વધતી ઉંમર સાથે એટલે કે ચાલીસ કે પચાસ વર્ષ પછી સુગરનું પ્રમાણ જો શરીરમાં એમનામ રહે, આપણે જે રીતે જવાનીમાં યુવાનીમાં ખાંડ ખાતા હોઈએ તો એ એમ દેશી ભાષામાં એ કહેવાય કે એ ચડતું લોહી હોય છે, ત્યારે આખા શરીરની જે સિસ્ટમ હોય છે ખૂબ જ એક્ટિવ હોય છે. પણ ચાલીસ કે પચાસ વર્ષ પછી આ જે સિસ્ટમ છે એની જે ગતિ હોય છે, એની એક્ટિવિટી હોય છે એ મંદ પડતી જાય છે. આવા સમયે ખોરાકમાં થોડો ફેરફાર કરવાથી શરીરમાં થતી બીમારીઓથી બચી શકાય છે. એટલે ખાંડ છે ને એનું પ્રમાણ પહેલાં તો ઘટાડવું જોઈએ, કેમ કે આપણે બહારથી જે કંઈ મીઠાઈઓ લાવીએ છીએ અથવા કોઈ પણ પ્રસંગોમાં જઈએ તો જે મીઠાઈ હોય અથવા નાના બાળકોને આપવામાં આવતા નાસ્તાથી માંડી અને ગમે તેવી વસ્તુ બહારથી લાવીએ એટલે એની અંદર કોઈને કોઈ પ્રમાણમાં ખાંડ છે એ હોય જ છે મિત્રો, ખાંડ સમાયેલી જ હોય છે. એટલે શુગર છે ને, એક તો બ્લડ શુગરવાળા હોય તો તો એને તો તકલીફ થવાની જ છે, પણ બ્લડ શુગર ન હોય અને હાર્ટને લગતી થોડી જાજી પણ સમસ્યા હોય અથવા હાઈ બીપી જેવી સમસ્યા હોય તો શુગરનું પ્રમાણ ઘટાડી દેવું જોઈએ. જોકે ઘણું બધું મુશ્કેલ છે, પણ પ્રયત્ન કરવો જોઈએ, કેમ કે આની અંદર હું પણ પોતે આવી જાઉં છું કે ખાંડ છે એ દિવસ દરમિયાન ક્યાંક ને ક્યાંક તો એવી વસ્તુ ખાવામાં આવે જ છે કે જેની અંદર ખાંડ રહેલી છે. એટલે ખાંડ ઓછી કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. બીજું વાત કરું ને તો એ છે મેંદો. પચાસ વર્ષ પછી ખાસ કરીને મેંદાવાળી વસ્તુ ખાવાની બંધ જ કરી દેવી જોઈએ. અને એમાં પણ જે લોકો બહારનો નાસ્તો કરવાના ટેવાયેલા હોય છે તો આવા લોકો માટે લાલ બત્તી સમાન છે, કેમ કે બહાર જે વસ્તુ આપણે ખાતા હોઈએ છીએ, જે ખાસ કરીને મેંદાવાળી, જે બ્રેડ અથવા પાઉં કે બીજી કોઈ પણ વસ્તુ કે જેને જેની અંદર મેંદા મેંદો હોય છે, તો આ મેંદાવાળી વસ્તુ ખાવાથી એક તો આંતરડાની કાર્યક્ષમતા નબળી પડે છે, બીજું એ કે મેંદો છે એ પચવામાં ખૂબ વાર લાગે છે, એટલે પાચન તંત્ર માટે ખૂબ જ અડચણરૂપ થાય છે મેંદો. અને એમાં પણ જે પાછળની ઉંમર હોય પચાસ વર્ષની, પચાસ વર્ષ પછીની ઉંમર, તો આ પચાસ વર્ષ પછી શરીરમાં ખૂબ સમસ્યા ઉત્પન્ન કરી શકે છે મેંદો. બાકી યુવાનીમાં ગમે તેટલી પાવભાજીને ગમે તેટલી દાબેલી કે કોઈ પણ વસ્તુ ખાધી હશે, તમારું ચડતું લોહી હશે, તમારે પાચન તંત્ર એટલું એક્ટિવ હશે, એટલે એ એ વખતે એ સમસ્યા કોઈ સમસ્યા નહીં દેખાય. પણ પાછળની ઉંમરમાં પણ તમે એ જ થિયરી જો ચાલુ રાખશો મેંદો ખાવાનું, અથવા કોઈ પણ એવી વસ્તુ ખાવાની કે જે શરીર માટે હાનિકારક છે, તો એ ધીમે ધીમે જે પાચન તંત્ર છે અને આખા શરીરની નર્વસ સિસ્ટમ છે, આખું મેટાબોલિઝમ છે એને મંદ કરી નાખશે અને જેને લીધે શરીરમાં બીમારીઓ આવવાનું ચાલુ થઈ જાય છે. એટલે બીજું એ છે કે મેંદાવાળી વસ્તુ બંધ કરી દેવી બંને ત્યાં સુધી. ત્યાર પછી મિત્રો વધારે તળેલી વસ્તુ અને એમાં પણ જે બહારનો ખોરાક, ઘરની વસ્તુ ખાવાની કોઈ એવું નથી, ઘરનું આપણે શુદ્ધ સાત્વિક ખાતા હોય, ઘરે સારું તેલ વાપરતા હોય તો એ વસ્તુ ખાઈ શકાય, એ પણ નિત્ય ન ખાવી વધારે તળેલી. પણ જે લોકો બહારનું ખાવાને ટેવાયેલા હોય છે, બહારનું ખાવાના શોખીન હોય છે, તો બહારની જે વસ્તુ જે છે વધારે તેલમાં તળાયેલી અને બીજું એ કે બહાર જે આપણે કોઈ પણ જંક ફૂડ કે ફાસ્ટ ફૂડ ખાતા હોય તો એક જ વસ્તુને વારંવાર એકના એક તેલમાં તળવામાં આવતું હોય છે. તેલને વારંવાર ગરમ ગરમ કરવાથી એની અંદર પણ અમુક પ્રકારના એવા ઝેરી તત્વો છે એ બની જતા હોય છે જે શરીરને નુકસાન કરે છે. ખાસ કરીને બ્લડની અંદર, લોહીની અંદર ખરાબ કોલેસ્ટ્રોલ ઉત્પન્ન કરે છે. તો વારંવાર ગરમ થયેલું તેલ હોય છે અને એની અંદર આપણે જે તળેલી વસ્તુ ખાઈએ છીએ, એટલે કે બહારની વસ્તુ ખાસ કરીને તળેલી ખાઈએ છીએ, તો આનાથી શરીરમાં પાછળની ઉંમરમાં ખાસ તકલીફ થઈ શકે છે. એક અંતમાં સૌથી મહત્ત્વની વસ્તુ હોય ને તો આપણા રસોડામાં સમાયેલી હશે, એને પણ એક પ્રકારનું સફેદ ઝેર કહેવાય છે, જેનું નામ છે મીઠું. મીઠુંની અંદર મિત્રો સોડિયમ ભરપૂર માત્રામાં હોય છે અને જે લોકોના શરીરમાં હાઈ બીપી જેવી સમસ્યા હોય અથવા બ્લડ પ્રેશર થોડું પણ બોર્ડરથી થોડું ઉપર રહેતું હોય અથવા જેના કુટુંબના કુટુંબની હિસ્ટ્રીમાં એમ કહેવાય કે કુટુંબમાં કોઈને પણ હાઈ બીપીની સમસ્યા હોય તો આવા લોકોએ પચાસ વર્ષ પછી એ કુટુંબના દરેક વ્યક્તિઓએ મીઠું ખાવાનું ઓછું કરી નાખવું જોઈએ. કેમ કે વધારે પડતી સોડિયમની માત્રાને લીધે બ્લડ પ્રેશર છે એની ગતિ છે એ અવરોધ થાય છે અને બ્લડ પ્રેશર છે એ હાઈ થાય છે, જેના લીધે હાઈ બીપીની સમસ્યા તો શરીરની અંદર ઘર કરી જ શકે છે, સાથે સાથે બ્લડ શુગર ડાયાબિટીસની સમસ્યા પણ ઘર કરી શકે છે અને એની સાથે સાથે જે હૃદયની એક્ટિવિટી છે એ સ્લો થાય છે, જેના કારણે ખરાબ કોલેસ્ટ્રોલ જેવી સમસ્યા પણ થાય છે. એક સમસ્યાની પાછળ ઘણી બધી સમસ્યા થઈ શકે છે. એટલે મીઠું છે ને, અને જે લોકોને ઓલરેડી હાઈ બીપીની સમસ્યા હોય જ તો આવા લોકોએ તો મીઠું ખાવું બંધ જ કરી દેવું. પણ અમુક વખતે જ્યારે મીઠું ખાવાની જ્યારે જરૂર પડે ત્યારે સિંધવ અથવા સંચળ છે એનો ઉપયોગ કરી શકાય છે કે જે હાઈ બીપીવાળા લોકો માટે સારું ગણાય છે. બાકી સાદું મીઠું છે એ હાઈ બીપીવાળાએ તો ન જ ખાવું, બાકીના લોકોએ પણ પચાસ વર્ષ વટાવી ગયા હોય ને તો મીઠું ખાવાનું સાવ ઓછું કરી નાખવું, જેનાથી પાછળની ઉંમરમાં છે ને એ થતી સમસ્યાથી બચી શકાય છે. આની અંદર હું પોતે પણ આવી જાઉં છું, હું એવું નથી કહેતો કે હું આમ કરું છું કે હું કોઈ પણ વસ્તુ ખાતો નથી. આ બધી જે ચેતવણી અને શરતો છે મને પોતાને પણ લાગુ પડે છે, એટલે હું પણ એવી જ કોશિશ કરું છું કે બને ત્યાં સુધી ઓછું ખાઈ શકાય. અમુક ઉંમર પછી જે અમુક જે નુકસાન કરતા વસ્તુ છે, અમુક એવા ખોરાક છે કે જે ઓછા કરવા જ પડે, ઘટાડવા જ પડે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.